નમસ્કાર દર્શક મિત્રો, સ્પેશિયલ 7 Days ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારની વાત કરવામાં આવે તો ડભોઈ તાલુકાના કુકડ વસાહત સ્મશાનને જોડતો કાચો માર્ગ હોવાથી તકલીફ વેઠતા નગરજનો. ડભોઈ તાલુકાના કુકડ વસાહત સ્મશાનને જોડતો કાચો માર્ગ હોય તકલીફ વેઠતા નગરજનો. ખાસ કરીને ચોમાસાની ઋતુમાં અગ્નિ સંસ્કાર માટે જતા ડાઘુઓને મોટી આપદા. કુકડ વસાહત ખાતે નર્મદા વિસ્થાપિતો કરે છે નિવાસ. ગામથી અંતરિયાળ અંદાજિત 1.5 કિલોમીટર દૂર આવેલા સ્મશાન સુધી પહોંચવાનો માર્ગ અત્યંત દુર્ગમ. ગામમાં મૃત્યુ થયું હોય સ્મશાનને જતા નગરજનો કાચા માર્ગને કારણે મુશ્કેલીમાં મુકાયા. મૃતદેહને ટ્રેક્ટરમાં લઈ સ્મશાને જતા નગરજનોનું ટ્રેક્ટર માર્ગ વચ્ચે જ ફસાઈ પડ્યું. અન્ય ગામમાંથી બીજું ટ્રેક્ટર મંગાવી મહામુસીબતે મૃતદેહ મૂકેલું ટ્રેક્ટર બહાર કાઢવામાં આવ્યું. વારંવાર આ તકલીફથી હેરાન પરેશાન થઈ ઉઠ્યા છે નગરજનો. લાગતા વળગતા તંત્ર તેમજ સરકાર આ બાબતે જરૂરી ધ્યાન આપી માર્ગનું નિર્માણ કરે તેવી માંગ ઉઠવા પામી.
મારું નામ ગણેશભાઈ ગોરધનભાઈ રાઠવા, રહેવાસી કુકડ નર્મદા વસાહત, તાલુકો ડભોઈ, જિલ્લા વડોદરા. અમે છેલ્લા 35 વર્ષથી કુકડ વસાહતમાં નર્મદા અસરગ્રસ્ત જાહેર થતાં અમે પુનઃ વસાહત કરેલ છે. અમને આ કુકડ ગામમાંથી સ્મશાન જવાના રસ્તા જવા, સ્મશાન સુધી જવા માટે રસ્તો આજ દિન સુધી બનાવેલ નથી. આ બાબતે અમે વારંવાર આ બાબતે જાણ કરવા છતાં અમને કોઈ પણ પ્રકારની સુવિધા મળેલ નથી.
કેવી રીતે લઈ જાવ?
હાલમાં અમે બે ટ્રેક્ટર દોરીને અમે સ્મશાન વિધિ કરવા માટે લાશને લઈ જઈએ છીએ.
બંને ફોર વ્હીલ ટ્રેક્ટર લઈને જવું પડે.
વઢવાણાથી મંગાવે છે.
અમે બે ફોરવર્ડ બે ટ્રેક્ટર જોડીને અમે સ્મશાન વિધિ માટે લાશને લઈ જઈએ છીએ.
તમારી શું માંગ છે?
અમારી માંગ છે કે અમારે મેં કુકડ ગામમાંથી સ્મશાન સુધીનો રસ્તો બનાવે એવી અમારી માંગ છે.
એટલે બાકી કઈ સુધી આટલું બધું અમે
આ બાબતે આ બાબતે અમે વારંવાર જાણ કરેલો હોવા છતાં અમારે રસ્તાને કોઈ પણ એનું સોલ્યુશન લાવતા નથી.
મારું નામ રાઠવા વિપિનભાઈ સુંદરભાઈ છે. હું કુક્કડ નવી વસાહતનો રહેવાસી છું. અમારે સ્મશાન કુક્કડ જૂના ગામથી 1.5 કિલોમીટર જેવો અંદર ખેતરોમાં છે રસ્તો, જે કાદવ કીચડ ખાડાવાળો છે, જે 3-3 4 ફૂટ જેટલા ખાડા છે. તો અમારે ટ્રેક્ટર દ્વારા અંદર લઈ જવો પણ એટલી મુશ્કેલી છે. તો આજે અમારે મરણ થયું છે, તો એમાં એક ટ્રેક્ટર બોલાવ્યું તો એ ફસાયું, એના માટે બીજું બોલાવ્યું, તો અમારે ખર્ચો કરાવીને જે સગવડ છે તો કરાવી છે, ના હોય તો અમે કેવી રીતે કરાવે? એટલે માણસ જીવતા છે તે સુખ નથી, પણ મરે તો અમારે શાંતિથી લઈ જવાય એવી રસ્તા માટે અમારે મંજૂરી છે. તો જે તે સરકારને અમારે નિવારણ વહેલી તકે લાવે એટલી અમારે નમ્ર વિનંતી છે.